નમસ્કાર મિત્રો, સ્વાગત છે Gujarat Point ચેનલ પર. સૌથી પહેલા એક નાની રિક્વેસ્ટ મિત્રો, વિડિયો લાઇક કરી દેજો અને ગુજરાત પોઈન્ટને સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તમારો એક લાઇક અને સબસ્ક્રાઇબ અમને આવી વધુ ઉપયોગી માહિતીવાળા વિડિયો બનાવવાની પ્રેરણા આપે છે. ચાલો, હવે આજની મહત્વપૂર્ણ માહિતી શરૂ કરીએ. SIR યાદીમાં તમારું અથવા તમારા પરિવારનું નામ કેવી રીતે શોધવું? ઘણા દર્શકો પૂછતા હતા કે SIR ગણતરી ફોર્મ માટે જરૂરી વિગતો ઓનલાઈન કેવી રીતે શોધવી, તો આજે આપણે સંપૂર્ણ સ્ટેપ બાય સ્ટેપ શીખીશું. પ્રથમ સ્ટેપ, ડિસ્ક્રિપ્શનમાંથી લિંક ખોલવી. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં અને ટોપ કોમેન્ટમાં મેં લિંક આપી છે. તે લિંક ઓપન કરતા જ SIR name search web page ખુલશે. પેજ લોડ થવામાં થોડો સમય લાગી શકે છે, તો રાહ જોવી. બીજો સ્ટેપ, તમારો વિધાનસભા વિસ્તાર પસંદ કરવો. પેજ લોડ થયા પછી પ્રથમ વિકલ્પ દેખાશે કે વિધાનસભા વિસ્તાર પસંદ કરો. અહીં ડ્રોપ ડાઉનમાંથી તમારે તમારા મત વિસ્તારનું નામ પસંદ કરવું. અહીં ઉદાહરણ તરીકે આપણે ચાણસ્મા વિધાનસભા વિસ્તાર પસંદ કરીશું. પસંદ કરતા જ પેજ ફરી લોડ થાય છે, એટલે થોડી સેકન્ડ રાહ જોવી. ત્રીજો સ્ટેપ, અટક અને નામ સાચી રીતે દાખલ કરવું. હવે પછીનું સ્ટેપ છે અટક અને નામ નાખવાનું. અહીં મોટા ભાગના લોકો ભૂલ કરે છે, તો ખાસ ધ્યાન રાખો. ફક્ત નામ જ નાખવાનું. ભાઈ, જી, કુમાર, લાલ કંઈ ઉમેરવું નથી અને ગુજરાતીમાં જ લખવું. ઉદાહરણ તરીકે અમારી વ્યક્તિનું નામ છે વિષ્ણુભાઈ પટેલ, પણ અહીં લખવાનું રહેશે ફક્ત વિષ્ણુ પટેલ નહીં, માત્ર વિષ્ણુ, કારણ કે વેબસાઇટ નામ પરથી ફિલ્ટર કરે છે. લાંબુ નામ નાખવાથી ઘણીવાર પરિણામ મળતું નથી. નામ લખ્યા બાદ પેજ થોડીવાર માટે લોડ થશે. ચોથો સ્ટેપ, સંબંધીનું નામ, પિતા, માતા. હવે આવશે સંબંધીનું નામનો ખાનો. અહીં તમે પિતાનું નામ લખશો. અહીં પણ એ જ નિયમ, ભાઈ, જી, લાલ કાંઈ પણ ઉમેરવું નહીં. ઉદાહરણ, પિતાનું નામ છે શંકર, પણ લખવાનું છે માત્ર શંકર. ફક્ત શંકર લખશો તો સર્ચ બરાબર કામ કરશે. લખ્યા બાદ વેબ પેજ ફરીથી લોડ થશે. પાંચમો સ્ટેપ, કેપ્ચા નાખીને સર્ચ કરવું. હવે કેપ્ચા કોડ દેખાશે. તેને જેમ દેખાય છે તેમ ટાઈપ કરીને સર્ચ પર ક્લિક કરવું. જો ક્યારેક કેપ્ચા એરર આવે અથવા રેકર્ડ not found બતાવે, તો નવો કેપ્ચા નાખીને ફરી સર્ચ કરવું. વેબસાઇટ ઘણીવાર ધીમી ચાલે છે. છઠ્ઠો સ્ટેપ, તમારી વિગતો દેખાશે. જો બધું સાચું નાખ્યું હશે તો નીચે તમારા રેકર્ડની વિગતો દેખાશે. તેમાં તમારા નામ અને એડ્રેસ પ્રમાણે શોધી શકો છો. વિષ્ણુભાઈ પટેલ, સંબંધી શંકરભાઈ પટેલ, ભાગ નંબર, ક્રમ નંબર, ઘર નંબર અને ચાણસ્મા વિધાનસભાનો સંપૂર્ણ રેકર્ડ. આ માહિતીનો ઉપયોગ તમે SIR ગણતરી ફોર્મ ભરતી વખતે કરી શકો છો. નામ ન મળે તો શું કરવું? ઘણીવાર પહેલા જ પ્રયત્ને નામ મળતું નથી. એવામાં આ ત્રણ ઉપાય અજમાવો. ફક્ત અટક નાખીને સર્ચ કરો. નામમાં થોડો ફેરફાર કરો, જેમ કે હ્રસ્વ ઈ, દીર્ઘાઈ, અનુસ્વર જેવા નાના ફેરફાર કરી નામ ફરી લખી અજમાવો.
4-5 વખત અલગ રીતે સર્ચ કરીને જુઓ. સામાન્ય રીતે વિગત મળી જ જાય છે. મિત્રો, જો આજે આપેલી માહિતી તમને મદદરૂપ લાગી હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડિયો લાઇક કરજો, શેર કરજો અને ગુજરાત પોઈન્ટને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારો દરેક લાઇક અને સબસ્ક્રાઇબ અમને વધુ ગુણવત્તાવાળા વિડિયો બનાવી આપવા પ્રોત્સાહન આપે છે. આભાર મિત્રો. જય હિન્દ, જય ભારત.